નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 28 ડિસેમ્બરથી લઈને 11 જાન્યુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, શું છે વરસાદની પરિસ્થિતિ, શું છે ઠંડીનો માહોલ, ઉત્તર ભારતમાં કેવું રહેશે વાતાવરણ, ત્યારે મધ્ય ભારત અને દક્ષિણ ભારતમાં શું છે વરસાદની પરિસ્થિતિ, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં તમને આપી દઈશું. મિત્રો, વાત કરીએ તો ઠંડી અને વરસાદની અગત્યની આગાહી. અત્યારે ગુજરાતના અનેક વિસ્તારમાં વાતાવરણ ખુલ્લું તો કોઈક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે, એટલે કે મિશ્ર ઋતુનો અહેસાસ આપણને થઈ રહ્યો છે. મહત્વનું છે તો ઉત્તર ભારતમાં એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાને કારણે ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં બરફવર્ષા અને વરસાદ પણ થઈ રહ્યો છે, જેના બર્ફીલા પવનોની અસર ગુજરાત અને રાજસ્થાનને જોવા મળી રહી છે. અત્યારે ગુજરાતના અનેક ભાગમાં ન્યૂનતમ તાપમાન 14 ડિગ્રી કરતાં નીચે નોંધાયું છે, તો કોઈ કોઈ વિસ્તારમાં 10 ડિગ્રી કરતાં પણ નીચે જોવા મળી રહ્યું છે. મહત્વનું છે કે બર્ફીલા પવનોની અસર હજુ પણ આગામી એકાદ અઠવાડિયું ચોક્કસથી આપણને રહેવાની છે. હવે વાત કરીએ તો વરસાદની આગાહીની. અત્યારે ગુજરાતના અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારમાં ગત 48 કલાકમાં નોંધપાત્ર વરસાદી ઝાપટા પણ જોવા મળ્યા છે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે મધ્યપ્રદેશ તરફ એક વરસાદી સિસ્ટમ સક્રિય થતાં આવું ને આવું વાતાવરણ હજુ પણ 24થી 48 કલાક જોવા મળી શકે છે. તારીખ 30 ડિસેમ્બરથી આ જે વાદળછાયું વાતાવરણ છે તે ધીમે ધીમે હટવાનું શરૂ થઈ જશે અને વાતાવરણ એકદમ ક્લિયર પણ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. બીજી તરફ મિત્રો, વરસાદી વાતાવરણની સાથે ઠંડીનો માહોલ પણ યથાવત રહેશે, પરંતુ ચોક્કસથી જે જગ્યાએ વાદળછાયું વાતાવરણ છે ત્યાં થોડુંક ઠંડીમાં નોંધપાત્ર કહી શકાય કે ઘટાડો થાય તેવી પણ સંભાવના દેખાઈ રહી છે. અને સૌરાષ્ટ્ર હોય, કચ્છના અનેક ભાગોમાં ઠંડીનો માહોલ હજુ પણ યથાવત રહેવાનો છે. સાથે સાથે પવનની ગતિની પણ વાત કરીએ તો 15થી લઈને 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાશે. હવે વાત કરીએ તો ગુજરાત ઉપર કયો ખતરો છે? તો મિત્રો, ગુજરાતમાં પ્રદૂષણની માત્રામાં નોંધપાત્ર વધારો થયો છે. સાથે સાથે કહી શકાય કે ભેજવાળું વાતાવરણ, લો ક્લાઉડ ફોર્મેશન અને બર્ફીલા પવનો સાથે ઠંડક પણ જોવા મળી રહી છે અને સાથે સાથે પ્રદૂષણની માત્રામાં પણ નોંધપાત્ર વધારો થયો છે. અનેક વિસ્તારમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 300થી લઈને 320ની આસપાસ જોવા મળે, જે સંભવિત ખતરનાક શ્રેણીમાં માનવામાં આવે છે. એટલે આપણને હવામાં ઝેરી ગેસ પણ જોવા મળે, એટલે શ્વાસ લેવામાં તકલીફ પડે અને સ્વાસ્થ્ય સંબંધિત આપણને તકલીફો પણ થઈ શકે છે. એટલે મિત્રો, થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. બીજી તરફ ગુજરાતમાં ધુમ્મસનું પ્રમાણ પણ વધારે રહેશે, ઝીરો વિઝિબિલિટી થઈ જશે. હાઈવે હોય, રોડ રસ્તા ઉપર સાધનો ચલાવો તો ધ્યાનથી ચલાવજો, જેમાં તમને 100 મીટરના અંતરે પણ સામેથી આવતું વાહન ન દેખાય તેવી પણ પરિસ્થિતિઓનું નિર્માણ થશે. એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. બાકી મિત્રો, ઉત્તર ભારત હોય, મધ્ય ભારત સહિત કહી શકાય કે ગુજરાતના પૂર્વ તરફના ખાસ કરીને વિસ્તારો છે તેમાં વરસાદની શક્યતા આગામી 24થી 48 કલાક હજુ પણ રહેલી છે. હવે વાત કરીએ તો જાન્યુઆરી મહિનાની. જાન્યુઆરીનો પ્રથમ સપ્તાહ એક ઠંડીવાળો માહોલ રહેશે, પરંતુ 7થી લઈને 11 અથવા તો 12 જાન્યુઆરી સુધીમાં ગુજરાતમાં ફરીથી વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતા છે, કારણ કે મધ્યપ્રદેશ તરફ ફરીથી એક સિસ્ટમ સક્રિય થાય, રાજસ્થાન તરફ પણ એક સિસ્ટમ સક્રિય થાય તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. મિત્રો, આ એક પૂર્વ અનુમાન છે, તેમાં ઘણા બધા ચેન્જીસ થતા રહે છે, પરંતુ એક આ કહી શકાય કે એક પૂર્વ અનુમાન ગણીને ચાલવો, જેમાં 5થી 10% ગણીને ચાલવો, તેની અંદર કંઈક ફેરફાર થશે તો તમને આવનારા દિવસોમાં ચોક્કસથી માહિતી આપી દઈશું. તો મિત્રો, તમારા વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ હોય, પવન હોય, ઉપરાંત ઠંડીનું પ્રમાણ કેટલું હોય, વરસાદ પડ્યો છે કે નહીં અને વાદળછાયું વાતાવરણ છે તો કેટલા પ્રમાણમાં છે તે પણ વિસ્તારો સાથે નીચે કમેન્ટમાં જણાવજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.